તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર ને વાગી ગયા છે બપોરના 11 જેવું થવા આવ્યું છે, એટલે કે સવારના. તો આજે વ્લોગ ચાલુ કરવા મોડું થઈ ગયું, કારણ કે સવારમાં આવી તો ગયો તો, વહેલો ઉઠી ગયો તો, પણ પછી ગેરેજમાં આવી ગયા તો ગેરેજમાં આવીને પછી ગાડીમાં સાફસૂફ કરવા લાગી ગયો હતો. તો અત્યારે સાફસૂફ કરતો થોડુંક કર્યો ને પછી કાકાને એક જગ્યાએ બહાર જવાનું હતું, તો એટલે પછી મૂકવા ગયો હતો, તો હજી કાકાને મૂકીને આવ્યો છું. તો હવે પેલા થોડીક બ્રેક સેટ કરી નાખું, ટીવીએસમાં ઓછી થઈ ગઈ છે, તો બ્રેક સેટ કરીને પછી આપણે ગાડી સાફસૂફ કરવાની છે. તો આજે ધોઈ નાખું અને અંદરથી સાફસૂફ કરી નાખું, કચરો બચરો કાઢી નાખું, ધૂળ બૂળ, અને પછી બપોરેકના જવું છે ગાડીમાં ફિલ્મ મારવા માટે. તો ચાલો આપણે પછી વ્લોગ આગળ વધારતા રહીશું, તો વ્લોગ જોતા રહેજો. તો હવે 11 તો વાગી ગયા છે, તો હવે ગાય ગા સાફસૂફ ચાલુ કરી દઉં. તો કમ્પ્રેસરમાં હવા તો ભરી નાખી છે, હવા મારી દઉં અંદરથી, અંદર બહુ ધૂળ થઈ ગઈ છે, તો હવા ભરી લીધી છે ને ટીવીએસ લઈને ગયો તો કાકાને મૂકવા, તો દેવપરા બાજુ મૂકીને આવ્યો છું. દેવપરા નહીં પણ હોડકો ચોકડી બાજુ. તો હવે ગાડીની પાછળ લઈ લીધી હતી, પણ પાછી આગળ રાખી દીધી. આ એના બધા પગ લૂછણિયા છે અંદર રાખવાના, તો એ બધા બહાર કાઢીને બધું કાઢી નાખ્યું છે લબાચો અંદરથી. તો હવે પેલા હે ને ટીવીએસની બ્રેક સેટ કરી નાખો ને પછી એના સામે જવા દઉં, પછી આપણે ગાડીને સાફસૂફ કરી નાખી. તો આજે હે ને બપોરે જવું છે ફિલ્મ લગાડવા માટે, કારણ કે ઉનાળામાં ક્યાંક બહાર જવું ને તડકો સીધો અંદર આવે, એસી કામ જ નથી કરતું. એટલે ઠંડુ તો થાય છે પણ તડકો આવે તો પાછું અંદર બફારો થઈ જાય છે, તો એટલા માટે ફિલ્મ લગાડવા જ આવી છે. તો કાકા આવી જાય તા આપણે સાફસૂફ કરી નાખીએ, પછી બપોરે ના જાશું. તો ચાલો હવે ટીવીએસને અંદર લઈ લઉં અહીંયા અને થોડીક બ્રેક સેટ કરી નાખું, પછી આપણે વ્લોગ આગળ વધારતા રહેશું. તો હવે ટીવીએસ અંદર લઈ લીધું છે, તો વ્લોગ જોતા રહેજો. બ્રેક સેટ કરી નાખું ને પછી જવા દઉં બાયણે, એટલે કાંઈ વસ્તુ લેવા જવાનું થાય તો સીધું બાયણેથી લઈને જવા થાય, ગાડી પછી નીંદણ પડી છે. આ તો ટીવીએસ અંદર પડ્યું હતું એટલે પછી ગાડીને થોડીક પછી આગળ લઈ લીધી. તો વ્લોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વ્લોગ આગળ વધારતા રહેશું.
તો હવે ટીવીએસમાં બ્રેક સેટ કરી નાખી છે અને ઓઇલ પાણી કરી નાખ્યું છે. તો હવે એને જવા દીધું છે સામે, ગેરેજની સામે જવા દીધું છે. તો હવે ગાડીને થોડીક બહાર કાઢીને પાછળ લઈ લઉં. તો પાછળ લઈ લઉં, પછી આપણે ગાડીને સાફસૂફ કરી નાખીએ, હવા મારી દે. તો વિલોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વિલોગ આગળ વધારતા રહેશું, કારણ કે અત્યારે વાગી ગયા છે 11:30 જેવું થઈ ગયું છે. તો ગાય ગા હે ને સાફ કરી નાખું. પછી હજી ટીવીએસને થોડુંક ધોવું છે આજે, કારણ કે કેદુનું ધોયું જ નથી, મને યાદ નથી કેદી ધોયું હતું. તો પપ્પા મેલે લઈ ગયા હતા ઘણો ટાઈમ પહેલાં, ત્યારે એને અહીંયા ધોયું હતું, પછી મેં ધોયું જ નથી. તો ચાલો હવે બેયને સાફ સુફ આજે કરી નાખી નવરા, અને પંખો કરી દઉં બંધ. તો ચાલો હવે વિલોગ જોતા રહેજો, પછી આપણે આગળ વધારશું. સાફ કરી નાખું, ગાડીને લઈ લઉં પાછળ. તો હવે વાગી ગયા છે બપોરના 12 ને માથે 15 મિનિટ થઈ ગઈ છે. તો હવે ગાડીને સાફ તો કરી નાખી છે, હવા મારી દીધી છે અને અંદરથી કચરો કાઢી નાખ્યો છે બ્રશ લઈને. તો ધૂળ બૂળ કાઢી નાખી છે, હવે સાફ થઈ ગઈ છે અને ગાડીને જવા દીધી સામે. અને ટીવીએસને રાખી દીધું છે ઘર પાસે. તો ટીવીએસને ત્યાંથી લઈને ગાડી ત્યાં રાખી દીધી છે અને ટીવીએસને રાખ્યું છે આપણા ઘર પાસે. જો પડ્યું. તો ચાલો હવે ગાડીને ધોઈ નાખું એટલે સાફ થઈ જાય એકદમ મસ્તીની. બાકી અત્યારે તો ફોનમાં તો કેમેરામાં તમને સારી જ લાગતી હશે, આમ લાઈવમાં હે ને આંખોને સામે કચરાવાળી છે, વ્હાઈટ કલર છે ને બહુ મેલી થાય છે. તો ચાલો હવે ગાડીને ધોઈ નાખું, થોડાક હાથ પગ મોઢું ધોતો આવું, કારણ કે તડકે થોડીક સાફ સુફ કરતો હતો, બહુ ગરમી થઈ ગઈ, પરસેવો વળી ગયો છે. તો હવે પેલા હાથ પગ મોઢું ધોતો આવું અને એક ફાંકી બનાવી નાખું, કારણ કે હવાની ફાંકી જ નથી ખાધી. થોડુંક ગળામાં ચાંદી જેવું પડ્યું છે ને તો દુખે છે ગળામાં, તો એટલા માટે ફાંકી જ સવારની નથી ખાધી. તો ફાંકી ખાઈ લઉં, પછી આપણે વિલોગ આગળ વધારતા રહીશું. તો ગાડીને ધોઈ નાખી, પછી કાચ બાચ એકલા સાફ કરી નાખીને પછી કાકા આવે એટલે બપોરે એકના ટાઈમ મળે તો જાહું આપણે. કાકા આવી જાય, નવરા થઈ જાય, એ ગયા બારે, એટલે તાવામાં ગયા માતાજીના, તો આવી જાય બપોરે. તો પછી આપણે જાહું બપોર પછી 4 વાગે 5 વાગે. ત્યાં સુધીમાં ગાડીને સાફ સુફ કરી નાખીએ આપણે, કારણ કે કચરાવાળી ભરાઈ રહી છે ગામડે હાલતા બધી ગયા હતા ને તો પછી ફિલ્મ ભરાઈ આવી. તો ચાલો વિલોગ જોતા રહેજો, પછી આપણે આગળ વધારશું. તો પેલા પાણી પીતો આવું ને હાથ પગ મોઢું ધોતો આવું, થોડાક હાથ પગ મોઢું ધોઈ લઉં. ગરમી બહુ થઈ ગઈ, બાઈને જ મતતો તો તડકો હતો એવો જોરદાર ભૂકા કાઢે એવો. જો આ બ્રાઇટનેસ આટલી છે તો કેટલો તડકો હોય છે.
આ તો ફોનથી મેં કર્યું છે, થોડીક ઓછી કરી એટલે. બાકી તડકો બાઈને બહુ જ છે, એ તો તમને ખબર જ છે. તો ચાલો હવે ગેરેજમાં તો કંઈ કામકાજ નથી એટલે લાઇટ બાઇટ બધું બંધ કરી દઉં. બાકી તો બધું અહીંયા પતી ગયું છે. હવે ખાલી બહાર જ ધોવાની છે ગાડી, તો પાણી બાણીની ડોલ ભરીને ધોઈ નાખું, પછી મળીએ વિલોગમાં. તો વિલોગ જોતા રહેજો. બાકી કવરિયા ને એ બધું તો સીટુના ને પગમાં રાખવાના ને એ બધું અહીંયા પડ્યું છે, એ સાફ થઈ જાય ને ધોવાઈ જાય ને પછી આપણે અંદર મૂકશું. બાકી અંદરનો લબાચો ચાર્જિંગનું બધું અહીંયા પડ્યું છે, તો એ બધું આપણે પછી મૂકશું. આ ડબ્બી છે, ડબલું છે, કોઈ બીડી પીતા હોય કચરો અંદર ન થાય એટલા માટે. તો ચાલો હવે પછી આપણે વિલોગ આગળ વધારશું, તો વિલોગ જોતા રહેજો, પછી મળીએ વિલોગમાં. તો હવે વાગી ગયા છે બપોરના 3 જેવું થવા આવ્યું છે. તો આવ્યો છું ગાડીમાં, તો હુવાની ટ્રાય કરી પણ નીંદર ન આવી એટલે આવ્યો છું ગાડીમાં. તો હવે ગાડી ધોવાની બાકી રહી ગઈ હતી, પછી બપોરે જમીન થોડીક આરામ કર્યો. તો હવે ગાડીમાં આવ્યો તો ગાડીને સાફ સુફ તો કરી નાખી છે, અંદરથી કચરો બચરો કાઢી નાખ્યો છે. બાકી હવે ખાલી ધોવાની બાકી છે. અંદરથી ને કચરો સાફ કરી નાખ્યો છે. તો આવી ભરી છે ગાડી, દેખાય ધૂળ. થોડું થોડું જ દેખાય છે ફોનમાં તો. તો ચાલો હવે 3 વાગી ગયા છે, તો હવે પહેલાં ચામુંડાએ ચા પીતો આવું, પછી આપણે આવીને વિલોગે આગળ વધારશું, ગાડીને ધોવાનું ચાલુ કરી દે. તો હવે ગાડીને કરી દઉં લોક, કારણ કે ઘરમાં જ બધા સૂતા છે, ડેલી ખાલી બંધ છે. તો હવે પેલા ચા પીતો આવું, ગાડીને કરી દઈ લોક.
ચા પીને આવીને સાફ સુફ કરીને પાછું બધું ગોઠવી દે અંદર. બધા બેસવાના પાથરણા છે બધું. તો ચાલો હવે 3 વાગી ગયા, પછી વળી હાંજ પડી જાય, ધોવામાં વાર લાગી જાય ને તો પછી મળીએ વિલોગમાં. તો વિલોગ જોતા રહેજો. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો વાગી ગયા છે સાંજના 8:30 જેવું થઈ ગયું છે. તો પછી ફિલ્મ લગાડવા નથી ગયા હું ને કાકા બે, કારણ કે પછી ઓલા ભાઈનો ફોન આવ્યો હતો એટલે પેન્ટ લઈને ગયા હતા, પછી પાછું લેવા જવાનું થઈ ગયું એટલે ટાઈમ જ ના મળ્યો. તો પછી પેનડ્રાઈવ લઈને આવી ગયા અને પછી જોતા હતા એટલે મોડું થઈ ગયું, તો પછી આજે વારો ન આવ્યો, તો એટલે પછી ગાડી રાખી દીધી છે બાઈને. તો હજી એના પગ લૂછણી એને નથી રાખ્યા અંદર, બધું પડ્યું જ છે અહીંયા બાઈને. બધું લબાચો અંદર મૂકવાનું બાકી છે. તો ચાલો હવે વ્લોગ આગળ વધારું છું. તો હવે આવ્યું તો ટીવીએસ અંદર મૂકવા માટે દૂધ લઈને આવી ગયો છું, તો અંદર મૂકી દઉં ટીવીએસ, અહીંયા જ પડ્યું છે. તો ચાલો હવે વ્લોગને કરું છું અહીંયા પૂરો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન દબાઈ દેજો, એટલે મારો નવો વ્લોગ આવે સવારમાં તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે લાઇટ કરું છું બંધ ને ગેરેજી કરી દઉં બંધ. ટીવીએસ અંદર મૂકી દીધું છે.